નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે ભુજમાં સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા સિંદૂરના રોપાનું વિતરણ કરાયું. વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવણીના ભાગરૂપે ભુજમાં સિંદૂરના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરની સફળતાની કાયમ માટે યાદગીરી રહે તે માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને કચ્છના સાંસદ દ્વારા આજે સિંદૂરના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભુજના જ્યુબિલી સર્કલ ખાતે આયોજિત કાર્યક્રમમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને સામાજિક આગેવાન દિલીપ દેશમુખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભુજ ખાતે સિંદૂરના રોપાનું વિતરણ કરી અનોખી રીતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને સિંદૂરના રોપાનું વિતરણ કરવામાં આવ્યું. સાથે જ આગામી દિવસોમાં તમામ લોકોના ઘર સુધી સિંદૂરના રોપા પહોંચે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ભુજ મધ્યે જ્યુબિલી સર્કલ ઉપર કચ્છના લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈના ટ્રસ્ટ દ્વારા અને દિલીપભાઈ દેશમુખના માર્ગદર્શનમાં આ પ્રકારના સિંદૂરના રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. મિત્રો, આપણે બધાને ધ્યાનમાં છે, સિંદૂર નામના ઓપરેશનમાં જે ભારતીય સેના અને ભારતીય નેતૃત્વે જે પરાક્રમ કર્યું એની યાદમાં એ આ રોપાઓ ઘરોઘર ઉછરે અને એના દ્વારા વર્ષો પછી પણ લોકોને ભારતીય સેનાનું પરાક્રમ યાદ રહે એટલા માટે આજે પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણનું રક્ષણ થાય અને ભારતીય સેનાની દેશભક્તિની પણ લોકોના હૃદયમાં એ ભાવ સતત જાગૃત રહે એટલા માટે અહીં એ આ બંને સંસ્થાઓ દ્વારા અહીંયા ખૂબ મોટી સંખ્યામાં રોપાનું વિતરણ કરવામાં આવ્યું.
દર્શક મિત્રો, આજે તારીખ 5 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.